તો જય માતાજી મિત્રો, આજે અમે ગામડાની દેશી આઈટમ એટલે કે ફોજના વેલણીયા બનાવવા જઈ રહ્યા છીએ, જે શહેરની અંદર તો વિલુપ્ત થઈ ગઈ છે અને ગામડાની અંદર પણ વિલુપ્ત થવા જઈ રહી છે. પણ આજે અમે ટ્રાય કરીએ છીએ કે ફોજના વેલણીયા કેવી રીતે બનાવવા. તો આ વિડીયો જોવો હોય તો તમે આ વિડીયોમાં છેલ્લે એન્ડ સુધી બન્યા રહો.
શું કરવાનું છે તે?
ઉપર લે, એમનો વિડીયો ઉતારવાનો છે.
પાંચસો અઢીસો પાંચસો ગ્રામ જેવો લઈ લ્યો.
આ કેટલો થયો?
આ તો સો ગ્રામ નહીં છે ને, હું કેટલો છો?
બરોબર.
એ તો નવમે દિવસ પછતો.
શું નમજીએ
હા, એ ફોદો લે ઉપર.
લીલો મરચો લાયા છો?
લેવા જઈએ તો વેણવા કોકને વાયો તો શું
ધુમા શું કરવાનું છે?
તે અમાય જાવ પછી.
શું બનાવવાનું
અમે બે કટ લેવાના છે. મદદ મજૂરી કેટલી થઈ?
હા, ધુમા શું બનાવવાનું?
વેલણીયા બનાવવાનો ફોદ્યો યસ કા એને બીજું શું કહેવાય? હમ
બીજું એ જ કહેવાય, વેલને કે ફોજો કે હાનો પત્તો
એ જ કહેવાય,
વિડીયો હરખો નહીં આવે, વિડીયો ઉતારવા દે.
હાનો પત્તો કે તારો બા શીલ ના કહેવાય, શીલ શીલ શીલ્યો કહેવાય, આ ફોજો કહેવાય, ફોજ.
સિલ્યો. હમ
તું એમ
હોય હું તો વેલો તૂટી ગયો. કોને કટિંગ કરી દે, ફોટો આવી ગયો. હું આ પદો લઈ લો ઉપર હું કતી આડું વિડીયો ઉતારી દે.
એ નહીં લેવાનો.
બોયરીને કોટાને બોટા લીધા છે ને
હા, કા પકડી પકડી.
ખોરકાટ
આ સુરસ, હા, પકડ ટાઈટ. આ ટાઈટ, આ પકડ ટાઈટ. લે, વેલો પકડ, વેલો પકડ. ગયો બહુ કાઠું છે.
વેલો તૂટે જ નહીં.
હું તો ના તો કાઢ નાખ જાવ. આલા લગા ચાલો કોટા.
ના એટલે કોટ કોણનું પર છે
મને એ વાગ્યો નખો હે.
આ જ્યાં ખોટો રે આજો ઉપર
સી આવી રહ્યું એક બીજું
દોમન કોણ વે દઈ જાન પર એ
એમાં કોટા છે.
ઓય
હા, પકડો, મુકા નાખો
તો મનાલ કે
ના
પકડો.
લે, હું લઈ લઉં આ ટોપલી, લે હું લઈ લઉં. તું એક વિડીયો ઉતાર દે, કટ ઉતાર દે. શું મિત્રો, આ પદ આપણે લાવી દીધી હતી તો હતી, તો અમે ધોવા જઈ રહ્યા છીએ. અમે ધોઈને પછી આગળની પ્રોસેસ ચાલુ રાખીએ, તો વિડીયો બનાવી રહેજો. જોઈ લઈએ કેવી રીતે બનાવે છે.
જો ચૂલો ચૂલો બનવાની તૈયારી ચાલુ જ છે ને.
અરે મારા ચૂલો પણ બનાવી દીધો છે.
આપણે ફજે તો આ મેલ દીધા છે નહીં?
બસ કે આટલો કોણ તો
બસ બસ, રાગ રાગ કાઢ નાખ. પેલામાં જ મેલ રાગ રાગ,
એક એક મોકલે દર્શન ધોવાનું
પછી કાપ કટિંગ કરવાનો છે. ઓને હું શીખવાડું છું તાને પાછું
હું ખબર
તાણે.
બસ અહીંયા નીકળાવું પડે છે એવું થઈ. એક એક વડું મૂકી દે ને ફટફટ. પણ પેલું એ ધોણા જીરું, ધોણા જીરું.
હું દોણા જેવું તો લાવી દે છે, પણ જો માટી વાર કર્યું ધોતાય.
નહીં માટી વાળું પણ છીટતા હે તો માટી વાળું દેખાય.
હમ શું છે?
એ નીલા, એ નીલુ, ચાલુ ભાઈ આવજો.
ધોણા જીરું છે એટલા ના
આવું
ના આવે પછી બધા
અજમો લેતા આવજે, લે દસ રૂપિયાનો અજમો જુઓ.
લેતો તું મમ્મી એટલા કહેતા
હું આવું. સો મિત્રો, આપણા પોદનો પોદળો લઈ લીધો છે અને આપણે એકના ઉપર એક મેકી દેવાનું, પછી કાપી નાખવાનું.
એ થોડું લે.
જો હું બતાવી દઉં છું. પછી આ રીતે રોલ બનાવી દેવાનો. આ રીતે રોલ બનાવી દીધો. બસ.
નીલા એ
સો મિત્રો, આપણે પદ લીધી હતી એને કપ કાપી નાખી છે. આ ટાઈપની ગોળ રિંગ બનાવી હતી, પછી કાપી નાખી આવી લોબી લોબી. આવી રીતે કાપી નાખવાની અને ધોઈ નાખી હતી મસ્ત ફર્સ્ટ ક્લાસ. આમાં આ આગળની પ્રોસેસ કરીએ, જોજો વિડીયો બનાવી.
હમ
આ લીલો મરચો લઈ લીધો છે અને આમાં લસણ નાખી દઈએ છીએ. લસણની ચાર પાંચ કડી અને હું
લોટ કાઠું રાખવાનું છે.
કડક
કરો કેટલા છે લોકો કરો માપનું વણાય.
એનું પર ચૌહાણ લાવ
આ બાજરીનો લોટ ચાળીને લઈ લીધો છે અને પછી નાખવાનો છે.
નાખે નાખ એમ ના ખાલી હાથથી ના
હમ
કેટલું નાખવાનું
તો કે હું કે નહીં
ઉપર પેલા હું હાથમાં લઈ લઉં. તો આમાં આપણે મરચું, મીઠું, હળદર ને અજમો, જીરું એટલું પાંચ વસ્તુ નાખી દીધું છે અને લસણ ને લીલો મરચો પણ નાખી દીધો છે.
લસણ,
અને આમાં મિક્સ કરીને આપણે લોટ બાંધવાનો છે કડક.
We are waiting to.
એટલે કોમેન્ટ નહીં કરે.
મહારાજે આબરૂ કાઢી યાર.
શું કરવાનું
હા, ભેગું કર, હા ભેગું કર, પેલું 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 વણેલું.
છે? નાખ દઉં.
હા હા, નાખ દે.
જો આ તો મસ્ત થયું છે. શું થયું?
એવું ના હોય, ખાડો નહીં ખોડો પડે કે ઊંડો
સારું છે. ખોદવું જ પડે.
નહીં, એ દવા જ નથી.
પોણી તો નાખ દેવું પડે કે પોણી તો નાખ દે તપેલામાં.
હમ હા, નાખે લે બાપા, મૂકો ડાયરેક્ટ.
આ ચૂલા પર થઈ જા.
આમ તો થઈ જ જાય.
જો આ રહ્યો અત્યારે કાંઠો છે ને ઓટોમેટિક પછી છેલ્લે જોજે લાસ્ટ માં ઢીલો થઈ જાય.
પડે પડે ઢીલું થઈ જાય.
તાણ નીલન ગલત ફેમિલી થઈ ગઈ છે.
એ ફેમિલી ના બોલે, ફેમિલી બોલ. અર્થું તો નીકળે તમારે.
અને તેલ નાખ દો.
નાખ નાખો મત ના,
બસ એટલું જ નાખવાનું, બીજું તો પેલા એમાં રાખવાનું.
આમાં નાખ દે.
અને પેલું એ તો જો હગા થાળો થાળ પેલું એ કરવા માટે, વેલણીઓ કરવા,
હમ હા, તારો શું કરો? થાર જોવા વાળી શું ગાવા વણી દે લે, અમો અમુક દે.
ગહવા માટે ડાયરેક્ટ.
હા હા, વણી વણી નહીં, અમુક દે.
એમ નહીં કેતો,
તાન તું તેલ વધારે નાખ દીધું.
એમ નહીં કેતો લે.
હા, તે વધારે નાખ્યું નહીં, કાઠું કરે છે પેલા
લોટ લેતા પેલો પેલો
છે બાજરીનો.
હા
મહારાજ તો ઉતારું છું,
કેમ સુલર?
બતાવ વિડીયોમાં. હાથ બગાડ
બસ બસ એટલું ઘણું થઈ જાય. હડકેતી દે.
અશ્વિન હરગા મંડળ સ્ટેન્ડ ઉપર મૂકી. હવે તો બધા મૂકતા જ હોય લાગે. મેં ભરપૂર કરી પાણી બફા મૂકશે.
ઓ મમ્મી જશો.
ડાયરેક્ટ જ મેં લઈએ કે વણી વણી.
સોટી નહીં છે, સોટી નહીં છે.
હા,
એક બે પાસ ઉપર મેં મેં ખાસો મેં બે પેલા મેં.
બે ગોણ તો હોય એવું નહીં લાગતું. ગોઠવાઈ દઈએ.
હું શું કરી દેખતે બાદી
આ બહાર રહ્યા એકલી એમ ગોઠવાવ એટલી ગોઠવી.
બધો ગોડો છે.
વિડીયો ચાલુ છે. લોન
આ બતાય. એ પછી રેટ દે લે ગમે તે.
આટલા કે પણ એક જ નાખ્યું ચાલશે કે
સાચે સાચે
ચાલશે?
હું ચાલશે.
ધમાભાઈ બોલે નાખજો પાણી.
અલે હોટું લઈ લે કા.
મીમેડી.
આઠ ટકા.
એક લોટું પાણી
હમ લે બસ રેટ દે દે. એકવાર સરખી જાય વાર નહીં થાય.
એક ચાલશે કે?
રેડવું પડે. ઓકે, હજી બતાવે છે એટલે વિડીયો ચાલુ છે. પિન લાવ્યો ધુમા શું બનાવી કે યાર?
હા, બનાવ્યો વેલણી એટલે વેલણી એટલે ફોજનો વેલણીયો, ફોજનો છિલ્યો નહીં પણ વેલણીયો.
પિન ના લાવ્યો છે ને તો જાય લાગે. સિલ્લે તો સિલ્લે ન બનો મારો ભાઈ.
બદલો વેલો.
બા આવા દો આવ્યું
લે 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 લે
અને હજુ પણ કાઢ્યું નહીં હાથથી
નવાઈ વાત જ નહીં કે
પણ બળાય ને
તું અન ભરું તો તેલમાં હાથ ગાલ દેશે ને.
બળાય નહીં લા.
કોઈક લાવ ઉખીનો લીધા છે જા ઉખીનો લે.
તને હું તને શાનનું છે હું મંગાવ્યો છે.
અલે માર ભાઈ
ઉતારો એ ગરમ ગરમ આ એનો આપણે કટ ઉતારો તો ઉતાર કાઢતા એ
સ્ટોપ કર તારા અવાજ કર.
ફોટા મોકલું તમે. હમ હોય ને મંદિરમાં બરાબર.
લે લે કા
કાઢું
હમ હમ
ગરમ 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 ગરમ.
મને આપો.
આમ કટ કરતા
સો ગાઈસ, આપણો તપેલામાં તેલ તપેલું ગરમ કરી તેલ નાખી દીધું.
દેખાવ
તેલ ગરમ થઈ ગયું છે એટલે એક બે કડી લસણ કાપી નાખી દઈએ કટકી કરીને.
લે દમ નાખે તું
અને મસન તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે નાખવાનું છે
દેખો,
બતા જ મને. અલે હા, અંદર ના લઈ જતો, અંદર ના લઈ જા.
રઈ. રઈ નાખવાની છે.
નાખ નાખો, નાખ તું આવડીમાં નાખ.
રઈ નાખી દીધી છે આપણે.
લખન નાખ દે, એમ લખન નાખી દે. એટલે શાક બધું હવે નાખી દે.
આ નાખી દો. આ લસણની કટકી લીધી હતી એ નાખી દઈએ.
મેથી પંદર નાખી દો, મેથી પંદર મેં મેથી પડી
ફૂટી જમ પછી આપણે મેથી લેબડો નાખી દઈએ.
તડકા
હમ
પેલી મોસું બોલ છે સાલી, મોસું બોલ.
હાથમાં લેવાનું મેઠું લેબડો, ડીશમાં ના લેવાનું. કરી પત્તા તો આપણે આ મેઠો લેબડો લઈ લીધો છે.
નાખવાનું છે કે છે મારો વિડીયો ચાલુ.
બરાબર.
બસ લી કેટલો નાખે
લસણ તો ખૂટતું જ નહીં.
થઈ ગયું લાલ લાલ.
ના નથી,
રઈ ફૂટી જાય ને પછી આપણે નાખીએ.
ચાલ ફૂટે રે
એ તો પૂછ્યું તો
તડત તડત જે છેલ્લી નેસર તળિયે સોટી ગયેલું હોય ને એરી જોરદાર ભાવ.
તું મોઢું દેખાય ને એ રીતના કર.
નેસર તળિયે સોટી ગયેલું હોય ને એરી ચીલ્લું ખાવાનું.
લહણ વાળી આપો કરક કરે.
મેઠો લેબડો નાખી દઈએ છીએ.
નાખ દે પણ
ના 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 ના.
એ મિત્રો વાગી રહ્યા છે ચાર ને વીસ, ઓનલી ચાર ને વીસ. હા વાના નહીં, સોજ ના આગે
ચલો,
નો ચુલન મુરા બરી જલે પોદો લે ઉભરા આકા લે
હા, તો ગાઈસ આપણે નાખી દીધું છે.
નાખ ને ફટફટ આમ તો નાખ દે ડાયરેક્ટ.
અલે અલે દે, એના કરતા કમ કર ને, ડાયરેક્ટ કરે દે.
કેવી રીતે
આ પકડીને થાળી ઢોકીને લે દે.
પકડીને પણ એક બીજું ગાભું જોવો છે
અલે તા કા ભૂલે દાદા, તું ઢોક તો ખરો નહીં બરે.
તો કીધું
હા હા, ઢોકી દે. લે બાર તો ના કાપું.
એ તો વળી જાય લે, પોલિસ્ટર નું છે.
હમ એવું છે કોક કર કીધા. અલે દે કે પકડીને
ખૂબ પકડીને લાવું મન.
નહીં બરે, પણ ગરમ નહીં થયું.
અલે પણ ગાભું તપેલું ગરમ થાય
તપેલી તપેલી જ દઉં છું.
આટલો શું હોય તો ગરમ થાય કે પછી ના
અરે વાંધી આલો
આ મોજી.
ના હોણજી ના મજા આવે.
તું બસ રવા દે. અલે દે, તને ફાવે. અલે સોટી ગયો ને સર.
નહીં શું લે તું શું કામ રાખવા કરે? એનામાં સમસો જુઓ
આમ તો ને સલે ના લે તો ચાલે.
ગરમ થાય કરી ઉતાર દે ભાઈ.
ઉતાર દે. વને ચમુક છે ને કોણ આપણને નામ બારી છે. એક સાઈડ પકડ કોમ. અલે દે લે, ફોડ કર દે કોમ.
ઉભરો ઉભરો ઉભરો, લે હું લાવ, લે હું લાવ.
તન તું તારે
લે તું વિડિયો ઉતારે રે કટ વાળો.
ના એ ના ઉતારે.
અલે ઉતાર
આવી ના કરે લે, એનું એક રીઝન આલું તને. સરખું પકડ.
હેલો મિત્રો, આજે ધુમા કાકાએ
ચાલશે લોક લો લેબુ વાળો નહીં કરો વધારે.
લે લે થોડો. હા તે બસ એટલો.
આપણે ખાલી ટેસ્ટ જ મારો છે. નહીં ચા બા મૂકી બસ.
હેલો મિત્રો, ધુમા કાકાએ બનાવી દીધા છે વેલણિયા.
એ ચા વાળું લેવાનું જ કટ.
વેલણિયા બનાવી દીધા છે.
શરૂઆત કરી મૂકવાનો જ છો અમે. આપણે મૂકી બધા પાઈએ ને.
જો આ વેલણિયા છે બનાયા છે.
ચા લે
જો
ચા ઓના પર જ બનાવી શકે.
કોમ કે ને ચા બનાવ નહીં બનાવવાનો.
જોઈ લો, જોઈ લો, જોઈ લો વિડીયો. હા,
લે હું લેબુ કાપી એ રીત લે કટ.
આ તો જે પછી
જો આ લીંબુ કાપે છે.
લેબુ ને તું જ લેવાનું
લીંબુ કાપી નસરી દેવાની, પછી ખાવાનું.
છે. બે આકણ વાકણ આમ ને છો સરખું રીતના હો, દેખાય રીતના.
ઓ
હા હા કા
આઈ મોદી મોદી
અને હારું ભાવે ને તો ઓમત નહીં નાખો.
લે ને છો
ભાઈ, આમ કે છે મોદી તો મોદી.
બસ કે બસ પતી ગયું તાર વિડીયો આપણે. જય હિન્દ, જય ભારત. ટેસ્ટ બતાવી દે.
આ ટેસ્ટ વાળું નહીં બધા
તું મિસ બતાવ.
નહીં બતાવ.
એ નહીં લે, ટેસ્ટ કરતો બધા લે.
ઉભરા
ખાલી ટેસ્ટ કર ને યાર. બરાબર બરાબર. આઈ જજો વચ્ચે
આઈ લે.
લે કીધું કટલી એ દિવસમાં આવી ગયો.
થઈ ગયું. નહીં હવે હે યાર,
લે લે, એક એક લઈ લે. હમ.
મસ્ત છે.
સપના સપના રે અપના અપના રે સપના સપના રે વેલણીઓ ખાવા બેઠા.
હમ પછી આઈ જા, આઈ જા આપણે.